હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા, વરસાદ હારું બે દાડા રહી ગયો છે ને, તે પેલા છોડ લાવ્યો છું તે ના હાલ તો રોપી દેવા દે તો થઈ જાય. તો આટલામાં સો હેલા જેવું તો થાય ને. વરસાદ નહીં આવે તો સુધી રોપી દઉં ને તો થઈ જાય. બે છોડ લાવ્યો છું. હા, ઓબલી છે ભાઈ, ઓબલી. પછી જગ્યાએ રોપવાના રોપવા દે ના. એટલે એ ચિયો છે લે એ.
અરે બુડા ઓળખતા નહીં, તમારે હાડું છે.
અલ્યા હા, તું આવો.
સારું આવું દેવાય જાવ
એ તો રોમ રોમ તો કરવા પડે, તમે બહુ દારે આયા એટલે
લે યાર, પણ આવું ના દેવાય.
એ તો ગમત કરું છું. બહુ દારે આયા કે તમે તો. હા હા, આવો બેહો.
અરે આ અત્યારે ચોમાસું છે અને શ્રાવણ મહિનો આવ્યો. હાડો
આયો આયો, બેહો, પાણી બોણી પીવો.
લાવ,
હું તો કીધું અચાનક મારે ઓળસો ચિયો આયો. ના ના, બાઈક તમે બુડો ઉપર ચડાવી દેવા તો.
પણ થોડું સાઈડમાં ના બેહાય,
આ પણ મને એવું ખબર કે તમે આયા એકદમ પાડી દો ના, હમણાં ચોમાસાનું લોચા વાગી જો.
એ તો થોડું રહી ગયું, નકર ઈષ્ટાઈ જાવ તમારે.
હા સારું બે હો. ના તો બે રકાબી ચા બનાવી દો.
ચાબા મેકો.
આઢું નાના એવા તાકરા આવ્યો છે ને તે કોઈ ઘેરાય નહીં, દિયોર નાના કંટાળો આવે છે. લ્યો અલ્યા બુડો ગોળ રાખો, પકડતા નહીં હપે.
પણ હું એ વાત તો પકડે જ નહીં હરખો. બસ બસ
પીવો કી હું એકલો છું તે ધરાઈને મેલ્યો. તમ કે મને હારું ને ચા વગર ચાલતું નહીં. આ જો સાગરિયાનો ફોન આવ્યો લાગે તે કે લેવા આવો હો, માં એમ ક્યાં બીવો છે તલામ.
ઉપાડો.
એ તો એકલો હેડીને નહીં આવતો પાછો, રોજ સાયકલ ઉપર લેવા જવું પડે.
હાડું શું કહું, ના તો હજી પનીર બનીર બનાવો ખાઈએ.
હા બોલો. પનીર?
હોવા
અરે યાર તમે શું ચિંતા કરો, તમે કયો આઈટમ બનાવીએ આપણો. ચમ કે આજ તો આપણે એકલા જ છીએ.
બસ એ બરોબર.
જો તમારે હાડી હોય છે નહીં એટલે રે બખાડો બખાડો જઈ ગયો છે તો એટલે ચિંતા જેવું નહીં.
અને હા ના અને હાડું ચિંતા ના કરશો, આખું અઠવાડિયું હું અહીંયા જ છું, આઠમ કરીને જ જવાનું.
હા હા, લ્યા મારો ઓળશો એક તો પૈસા નહીં ના આર્યો બાથીરો આખું અઠવાડિયું કાઢવા હોય કણ આવ્યો છે. નાના લોચા જ મારે છે.
ચા હારી બનાવ્યો પણ ઠંડી છે યાર.
હમ એ તો હું હવાણ વહેલી બનાવી દઉં છું. હું તો ચાર વાગે જાગું તા ના બુડો યાર, કારણ કે આ ભેંસોનું બેસવાનું કોમ નહીં કરવાનું, દોવાની દૂધ ભરાવા જવાનું બધું પોકી વળાતું નહીં યાર એકલા હાથી.
એવું બરોબર. પણ લઈ આવવાનું ડોશી ને,
આ કહું છું તો ખરા વરત કરવા જઈશ તે હજુ વળી જ નહીં પાછી. આ જાગરણ છે તે અમે શિકાર કાર બાર લીયા બીએ ના તો બાઈક લઈને જ જઈએ આપણે બે.
ના તો કાલ લઈ આવો, વાંધો નહીં જશું.
આજુ આયા છીએ તો ખરા, પણ કોમ કરાય કરાય તું કઈ નાખો, હજુ ઈવન તો ખબર છે. નાના એવું પનીર ખવડાવું ને તે જો વાળું એકી ડૂટી ઉભાડે છે વાળું. આ લ્યો તમે ચાર્યું ને દાંતેરું પેલી હોમી વાડે વાઢવા, હું તમારા માટે શાકનો રોટલો તૈયાર કરી નાખું, નકર પછી બાર વાગે ખાવાનું થશે.
સારું હેડો. એ સારું.
હો હોભળો આઢું, જો તમે વાઢી મેલો અને ઉપરતા ના પાછા, ને તમારે પેલી પેલી કેરવાની તકલીફ છે ને, નહીં તો ખણકો બણકો ખાઈ જાય ને તો પાછું દવાખાનાનું ઘર કરી મેલશો.
હા બરોબર.
ના ના
અને હાપ હાપની કોઈ ચિંતા નહીં ને?
કોઈ ચિંતા નહીં, આપણી વાડીમાં કોઈ બાપોય નહીં રહેતો. તમે તાર ગમે તેમ વાઢો ને તોય ચિંતા નહીં.
હા હા, થોડું વાંધીને આવું.
હા પણ ચોમા છે, સાચવીને વાઢજો હો.
તમે એમ તો કીધું કે હાપ તો હોય નહીં.
એ તો કશું એમ તો બીક જેવું તો નહીં આટલામાં, કેમ કે હું રાત દાળ વાર રહું, મને ના ખબર હોય, એટલે કોઈ ચિંતા થાય તાર વાઢો અને પછી લેવા આવો.
બરોબર. હારું હેડો. એ હારું.
હા બરોબર તાલા આવ્યો છું.
હું કોઈ શાંતિ આરામ કરું હાઢું નહીં જઈને. આ હાઢું ની આવીને પસાઈ ગયો દિવસ. આ બાજુ દિવસ ચાર હરખી નહીં, થોડું આગળ જવા દે. હા હા બરોબર ચાલશે. અહીંયા એક તો દિવસ ઘેરથી કંટાળી અહીંયા આયા પણ અહીંયા એ વળી હાડું કામ કરાય કરી તો એક તો મારે હક નહીં. આખો દાડો ડોશી કામ કરાય કરાય કરે, ઘડીકમાં કે ચાર લઈ આવો કે ખાતર ભરવા જો, અને એથી કંટાળી અહીંયા એટલે હાડું કે તમે ચાલ લેવા જો. જવું તો જવું છો મારે. હાય હાય હા કેવો લાગ્યો ને થોડું આગળ જઈ વાંધો નહીં, અહીંયા સારું. હા હાય બાપા, અને હાફ પર એવું લાગે. હાડો હા ઓ હાડો, એ હાડો જલ્દી આવજો. લાવી બના હાડો.
લે હું ચાલે કહું છું.
અલે હાફ કરી દો.
યા તારી, લે તમે તો સગનલાલ હાટું નહીં કહું છું.
હોવે
યા તારી, સગનલાલ તો કહું છું.
એ સાપો એ બૂમ પાડો ના તો બોલાવતા.
ઓલે ઓલે જો ત્યાં ગોઠ મારો કહું છું. ફીટ પેટી રાખો. ઓલે કેટલા છે કહું છું?
બાપા
હા કેટલા છે કહું છું?
એટલામાં જુઓ.
ઓલે આ તો પેલા સગને બાપુ હશે કહું છું.
અરે બાપો ના હોય, હાફ જુઓ.
જો હમણાં હોય તો કહું છું. યા તમે હેડવાન કરજો, ઉભો તો
અરે નહીં
વજન પાડા જેટલું છે કહું છું તમારું.
જો
નહીં હેડાય.
ભૂઈ નાખો તો કહું છું.
સગલ ના હોય તો મારા હાથમાં બોલાવો ને યાર,
અહીંયા તમે બે છો, હું બોલાતા હું.
બોલાવો જલ્દી.
હા હેલો.
હા, રોટલા એવું તો થઈ ગયું, શાક થઈ ગયું. અમે હેરા શીખે ક્યાં આવશે નાના? ચાલ લેવા જાય તે હજુ વળ્યા નહીં નાના, વખતે થઈ જાય. હેડવાની જો ખબર જ પડતી નહીં નાના. હા, માં ચે ચિયા ખેતરમાં જ્યો છે નાના.
લે લે છગનલાલ,
કે એ એ હું તું લ્યા?
લે તમારે હાથું ડોહ કર્યો છે.
હા,
ડોહ કરી ડોહ તો એટલે હાથ કર્યો છે કહું છું.
અલ્યા નટુ કાકા સાચી વાત છે?
ઓલે તો કહું છું મારા વાડી વાડીને કહું છું.
એટલે ગપ્પો તો નહીં મારતા ને?
લે ગપ્પો ને હેડો હાલ બીજ કહું છું.
લ્યા તારી, એટલે એને નટુ કાકા કહેતો તો યાર, એટલે સાચી વાત છે, સાચી વાત છે કીધું મેં, પણ તોય ભાતરો મોણા તાને.
એટલે પછી હેડો તો કહું છું.
આજો જલ્દી આવજો,
નટુ કાકા દોડ્યો. નટુ કાકા કેટલા છે? નટુ કાકા
અલ્યા તો તો
આ તારી કાઠું કર્યું નાના.
બહુ દુખાય છે.
એક તો આ મહેમાન ગતિ આયા છે અને નાના મારે એક તો નાના દોગોમી આવી. લ્યા હાટું તો કઈ કર્યું?
અહીં
લ્યા તારી નટુ કાકા બે દોત બે આયા છે બે. નટુ કાકા ઉઠાવજો દવાખાને. લ્યા મારો હાડું
જ્યાં તો આખા શરીરમાં ચડી ગયું છે કહું છું.
હાડું, લે હાડું અશોક ખોલતા નહીં.
તે ગોખડાઈ ગયું છે કહું છું.
હા, લે હાડું.
ગોખડું
જબ્બર દુખાય.
અલે એ નટુ કાકા, નટુ કાકા ઉઠાવજો, હાથ પકડજો નટુ કાકા, ઉઠાવો નટુ કાકા.
લે ઉઠાણ કરો, દેશી દવા કરવી પડશે. એટલે પકડી દો. નહીં ઉઠતો હું તમ
એ નટુ કાકા કેટલું વજન છે? અરે પાહો કે પનીર બનાવજો.
પેટા રોડ્યું કરી લે કહું છું.
હા લે હા.
એ એમ નહીં, હાથ તમે પકડો, હું એક હાથ પકડું.
નટુ કાકા ગાય ગા વાણ ઘેર પકાવવાનું કરવાનું પછી તો કરીએ ના તું થોડું લેબુ પાવ ઉપર છે નટુ કાકા.
હાથ મારો, હાથ મારો તો બળી સગલ લાગે નીચે જઈ યાર જઈ જુઓ તો ખરા.
હા હા, તું એવું નાના વિકેટ થતી બોલી મારા હાથું થાય છે.
ઓજે યાર લાફુલા મૂકજો.
હમણાં મને હમણાં કોક ડોગોમી આલે યાર.
ઉભા ઉભા જોઈ દઉં નશો ચેક કહું.
હલતાય નહીં નટુ કાકા.
ઓલે ચાલુ છે ધબકારા ચાલુ છે, જો
હા હા તો ઉઠાવજો નટુ કાકા.
ધબકારા ચાલુ ની
હા ઉઠાવ ઉઠાવો નટુ કાકા. નટુ કાકા, હા નટુ કાકા ફેર કાંઈ નાખ્યું.
હું તમને
નટુ કાકા પકડજો, નટુ કાકા પકડજો, હું ખાટલું ઉઠાવ. હા ઉઘાડ નટુ કાકા. એ એ સતી ચો નાખો
મળી ગયું છે, આમાં હું મળી ગયું છે.
ગોઢા પાય પાગો. હા મારો હાડું કેટલા દાડે આવ્યો તો. નટુ કાકા હલકા તો કરા યાર.
ફરખા નહીં, દવા કરવાનું કરવા કહું છું.
આ તો નટુ કાકા મારું નામ બદલામ થાય કે જો હગાન તો જાતા અને ના ના આવું ધમાવીને પડ્યું. નટુ કાકા.
હરખું કરો કહું છું. હા
નટુ કાકા થોડું શરબત કાઢું, હું શરબત કાઢું, ઉભા જો.
જલ્દી કાઢ,
પાણી લાવ, ઉભા, પાણી લાવ.
પાણી લાવ, પાણી લાવ. ના તારી છગનલાલ એ ઝેર તો આખા શરીરમાં ફળા છે કહું છું.
હા હા
તાન
નટુ કાકા લેજો પાણી પાજો.
પાણી ના પવાય.
હા લે લે નટુ કાકા લે
અરે ચલે
લે નટુ કાકા, નટુ કાકા પાણી તો પાવ પર છે, ગોગરું ઉકાય
ના પાણી તો ના પવાય યાર કહું છું.
ચાલ
આખા શરીરમાં ઝેર ચડ ત્યાં કહું છું.
એવું.
આ જુઓ યાર તારી
નટુ કાકા, નટુ કાકા એ બધું જોવે ના મન તો યાર. નટુ કાકા પાણી ના હોય તો ચોક બુઆ બુઆ જોઈ લઈ જવું પડશે.
એટલે આત્માનો ઓળખો કહું છું.
ઓહો
એ રે કહું છું તારી ઝેર તારી આ ભુજી
એવું? હા તો નટુ કાકા લે થોડું પાણી પાણી પીવો, પછી હેડી હાલો. ગુણ તો રાખજો પા. અને ફટોફટ હેડવાન કરો ને કર, વધારે જતા જાય ને તો લોચા વાગશે. હેડજો.
તમારા સાથે બધા શા કહું છું.
ઈવાનું બાઈક છે, ચાવી મોજ છે લાગે.
ચાવી ચાવી
હેડજો નટુ કાકા લાવજો.
મારો જો શા કહું છું.
આ લાવો આકાર.
એટલે ઊંચો તો નહીં થાય કહું છું.
હા
આ તો કોથળો થઈ ગયા.
નટુ કાકા બેહાડ દો.
એટલે હવાય નહીં, હવાય નહીં.
હા બે આ પંચર પાડીને આયા બોલો. નટુ કાકા આ દેખવા અદેખાય થાય એવું કામકાજ કરી મેલ્યું છે.
વાંધો નહીં, બે બે દો. એટલે પકડો કી તમે
એક ઓકો એટલે નટુ કાકા ચારે ઓકા, તમને ખબર તો છે ને. હા
ના હોય તો ખાટલો સુધી એમની મેકી જાવું.
હા ત્યાં ખાટલાઓની તાવ ભા ના આવે.
ખાટલો સુધી
બાઈક આવે ને નટુ કાકા? હા તો ચલાવી લે, મન તો નહીં ફાવે બાઈક. હું બે હાર તમે હેડજો. નટુ કાકા હેડો, હું ઘર જો. નટુ કાકા ઉઠાવ, એ મારા પલટી.
એ જવા દ્યો.
નટુ કાકા ચલાવો બાઈક ચલાવો, હું પકડી રાખું.
લે એમ નહીં
નટુ કાકા ઓમ ફરી આવીને બેસજો. ઘા ઘા
ન કહું આમ તો વાડે હોળે જશે કહું છું.
એ તો હું પકડી ગયો છું. આ ઉભું કર નટુ કાકા. નટુ કાકા હું પાસે બેહું, જવા દો.
પકડજો હો કહું છું.
હા હા નટુ કાકા જવા દેવાનું કહો ને તમે.
જાય તો
હા બાપા
લે લાવશો નહીં યાર.
સીધો બેસે તું એ.
હા હા ચાલુ થતું નહીં ને.
તું કાકા
પકડજો પકડજો
જવા દો, જવા દો.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેળો લાગ્યો ભોળા શિવજી. હરિ ઓમ હરિ સીતારામ સીતારામ. અત્યારે તો પૂન કરવું પડે, નકા ભગવાન ને ખબર છે કે અવતાર ચેવો ચિયાન આલવો. હા ભાઈ, પેલાથી સાત મહિનામાં તો પૂન કરવાનું કરવાનું ને કરવાનું. ચીરિયોનો નઘરો બુડવાનો, બપોરે છે ને રોટલો એક મહડી નાખવાનો ને તો ચીરિયોનો નઘરો બુડી નાખવાનો.
હરિઓમ. લ્યો હમણાં ચકલો પોપટ ને બધું આવશે હમણાં કાચંડા સુધી. આવ આવ આવ, એ કાબેડો તો આવી જજો. આવ આવ. હા ભાઈ પૂન કરવું પડે અત્યારે તો. હરી હરી હું કરું પેશન ચાર નાખી દે હેડો. નાસી લ્યા ચાર બાર નાસી.
ચલો પાણી પીવડાવો તો પછી નાખીએ ના આવી.
હા પાણી પાઈ દે હેડો. કોકરો એ તો પીછે ઢળાઈ જઈ લાગે છે.
પાણી તમને પીધું લે.
પા તો ખરા પા પો પો કર
આ પીતું એ નહીં. પો પો પો
પાણી પી કે
ન્યાથી તો નો
જા ઢળાઈ જઈ સર. રવા દે રવા દે, લઈ લે. ફોન વાર દેવાનો અને કચરો બચરો વાર દેજો કીધું, સાફ સાફ રાખવાનું એકદમ. યા અમાર તો મોનિતા જમાઈ જમાઈ છો મોનિતા મહેમાન આવી ગયા છે. અનિલ પાવો હેડો પાણી પાવો.
આ પાવ લે.
ના તું ઢોરે આવી રીતે ના કરાય, વાગ ખબર નહીં પડતી. શાંતિ એ તો હાલ હાલ ના પીવો અત્યારે તો એને ને તે દૂધ જ પીવો.
આ પાણી નહીં પીધું તો આવું કરું ભાઈ હું.
એ તો હમણાં નાળમાં આપણે પાઈએ છીએ દૂધ કીધું. અને આનું નામ હું રાખી દે આપણે?
રિયાંશી રિયાંશી
હા પણ તારો બા હે ની કોઈ નહીં પેલી એ પિયનસી રાખવાની. હા અરે દોત તો કાઢી છી ના વાદે તું કા દોત કાઢી છી?
પ્લીઝ પ્લીઝ
પ્રિન્સ ના રખાય. અલે આ તો કોઈ થોડું બાળક જન્મ્યું છે તે પ્રિન્સ નહીં. હમણાં બે ધોલ ખાવાનું થયું છે હમણાં. કોનું નામ
કાર્ય કાર્ય તું
શું? કાળિયો દૂધ ના રખાય એવું ના કહેવાય. અહે નહીં એવું ના કહેવાય, ખબર નહીં પડતી. આનું નામ તો
પાડો પાવ
પાડો નહીં લ્યા. બેડો પર આવશે હેડો ને, મજા આવશે. કારણ કે વાપરતું નહીં અમે.
સાચી વાત.
અને તારો ભાઈ તારા બાપો પેલા હતા ને એટલે મારા પપ્પા એવું નામ બેડો પાસ હતું.
ઓ
તો પછી યાદ રહ, આ મોટો થાય ને તો એ કહેતા ફાવ, ખબર નામ ભૂલી ના જવાય. લહડો હમ શિરોમણી બનાવી તા બાય
નહીં બનાઈ.
યા એ હમણાં હાલ હેડ તો અમે બધું મેલ દે, હું કહું હેડ.
આ જવા દ્યો. ત્યાં પૂરો બ્રેક તો મારો હાથી મિત્રો. આ પાઘડું માઘડું તો નાના બોધવાની જરૂર હતી.
પકડો, આમ પકડો
કાકા જતું વજન
એક હાથ પકડો તમે.
પાઘડી મેલો કે યાર પાઘડી. રતુ કાકા કાળમાં દેખાય અહીં પડ્યો તો નહીં મરી જાય ને તો મારે એવું થાય હાલત કયો તમે.
એ બોલ મારે જોવાનું કહું છું હો.
આમાં હાથમાં ચોકો નહીં બે હા હોય કાન ચક્કર આવી શિવાની યાર.
બોલાવો બોલાવો, હાથમાં હમણાં કહું છું.
તે હાથમાં તે હાથમાં ઉભા જો હું જોઈને આવું. તે હાથમાં હેડો,
લે જલ્દી હેડો કહું છું.
કોક બોલાવે છે.
લે હેડો કે કહું છું.
તે હાથમાં તે જ્યાં
હેડો હેડો.
લે આત્મા.
યા કયો આકડા પાડે છે લ્યા.
અરે લે હેડો કે પૂરો તમારા અહીં આવ્યો છું હું.
લ્યા સગને તું.
અરે યાર તમે જો કે પેલા ભાઈના હાફ કર્યો છે મારા હાથુનો.
હા
ઓહો યાર ભલા આદમી જોજો,
હટ પુડો
આ પગે હાફ કરાઈને બે હાજી જુઓ કે તો ધીરે આ જો.
બતાવજો. ઓહો હો હો, અલ્યા બહુ લેટ પડી ગયા.
હા
તે હાડું એવું મટ ખાવા આયા તા કન તમારી. એય એય, ઈ રોવાનું નહીં, રોવા હું કરવા?
ચાલ તમે ક્યાં લેટ પડી ગયા?
એટલે કોઈ નહીં, કોઈ જતા રહ્યા ઉપર. કહો લેટ પડી ગયા, જ્યાં ઠેર આટલા સુધી પહોંચી ગયો.
એમ તો સાસુ લહી પા.
ના ના, શ્વાસ લે લેડો તો લાવજો ફટ લઈ.
હા આત્મા પણ તમે તમે દવા કરો ને જલ્દી.
અલ્યા મારા ઉભા આવું હેડો.
આ હું તોરું ને ઉંમર ને નોની હતી જતા રે.
એ તારો ભા અગો અગો છે એવું ગીત ગોહી.
મરી નહીં ગયું. તૈયારીઓ કરવી પડે ગીતની કહું છું.
નટુ કાકા
એ કોક લાયક નો
લાલ તમે મોઢું તો કર્યું હો. પેલા જે હાફ કર્યા ને એ પેલા કપડું બંધે ઉપર ગમે તે ફીટ તોણીને તો ઝેર ના આગળ જાય, ફેલાય નહીં.
હા પણ મને તો મને આવી ચો ખબર પડે બળિયા નટ્યો આયો તો પેલો યાર
એટલે પણ આખી જિંદગી ચો કાઢી આવી ખબર ના રાખો તો પછી.
હું તો વાડી મોટો મારવા આવ્યો તો આ તો ના કહું છું. વાડી મોટો મારવા આ તો અકાળા પાતા હતા ના કહું છું.
અચાનક જ યાર આવું થઈ ગયું છે ઓન.
હાફ તો બહુ ભારે કરેલો છો.
હા
ડોમરાણા જેવો નકશ આ નખ દોત
ધોમરાણો
તારી
દોતથી
આત્મા ધોમરાણો તો જેન ના ચરણ
હું ના ચર બુડો મારી નાખે, હું ના ચર. લાવ હળો.
તો પેલો કાળો હાપ હોય તું જ કે ચર
ના ના એવું ના હોય, આપ તો કોડિયારું એ મારી નાખે હમણાં.
એવું.
તો ઝેર તો ઉતારવું પડે કે.
પણ આત્મા હેરો બહુ થઈ ગયો શું અત્યારે જવું ના ખાસ.
એટલે હેરો પછી વાંધો નહીં ભાઈ. હે આત્મા અમે લાલ પાઘડી ઓછી નહીં તાન.
અને શીખા મરવાનું જ્યોર હોય લસ્યું તું ખૂબ મારા આવીને મળ્યો મારો જ્યોર.
એ નહીં મળી ગયો કોઈ લ્યા. અને બોલતા વિચાર કરો લ્યા, હજુ તો હું કમ્પ્લીટ કરી નાખું, હું ભૂવો નહીં.
હાર આત્મા તમે ખટકો રાખવાનું જેટલું બને એટલું યાર.
ઝેર ઉતાર દઉં, લાવ હળો.
તમારા પૈસા થાય ને હું આલી દઈએ તમારા બાધાના તમારા બાધાના પૈસા થાય હું આલી દઈએ.
તમને ખબર છે રૂપિયો લેતો નહીં. જે એ તો બાધા નહીં, જે નિવેદ થતું હોય ને જ કરવાનું.
હા હાર ખટકો રાખીને એ નટુ કાકા પકડો.
લે હળો, લાવો હળો, ઓ લાવો
એ યો
લાવો હળો,
એ રો
આટલું તોરું ને ઉંમર ને નાની હતી જતા રે તો છોડી અમને ખબર નથી.
મેલો મેલો. યા ખાટલો આવેલો છે મેલો.
બાબા
એટલે હરખા તો કરો, રોજો નહીં લ્યા, કોઈ નહીં યાર, જતો નહીં યાર. હપેડી યાર, તમે ગભરાઈ મારો હો.
એ મેં હું નહીં આવીને જ મારવા લખ્યું તું કહું છું.
એટલે નહીં મર્યો અલ્યા, આને તો ભૂંડના અત્યાર સુધી બોલતા જ આવડતું નહીં યાર.
આના હાથમાં બોલતો જ નહીં શેઠ ઊંધી હાથમાં ગીતો ગાતો ગાતો જ આવ્યો.
એ ગીતો ના ગવાય, જે કરવાનું કરો. ઉપર
કોકની કોકની વેદના હમત તું કોકની વેદના હમત બુંડ.
ધરખન તો ચાલુ હોય
આત્મા ચાલુ તો છે.
ને, હું આવું હેડો.
નટુ કાકા આત્મા આમ છે ને રહ્યા.
એ હાથમાં એ હાથમાં હેડો કે કહું છું. જોવા દે ને, જો બાજુ યા બટન એટલા ફીટ વાગે છે કહું છું.
હા ખોલ દે નટુ કાકા, ખોલ દે બટન. મને જ આત્માનો મગજ ફરી ગયો લે નટુ કાકા.
યા તારી મને લોચા કહું છું.
ચમ
જો ની મેરે દોસ્ત તું લોટ ગયા જા, એવું ગીત ગાવું પડશે, પણ અડધું આવે છે કહું છું મને તો બીજું ગાવું પડશે ભાઈ.
આ તારી
આત્મા આવો આવો જલ્દી.
હરખા કરો, હરખા કરો, ટોકા બોકા હરખા કરો.
એટલે હું ટોકા મરી ગયો આમાં, હું ટોકા ટોકા
યાર નહીં જો હાખવાના યાર તમે મોબાઈલ ને મોબાઈલ.
તારો બા જીવા છે
યા અત્યાર અત્યાર સુધી ત્રણ લાફા ખાધા કહું છું.
અરે તો ખાવા પડી એવું બોલો તો પછી ખાવા જ પડી તાર.
આ તો હંકાતે ના બાઈ કહું છું.
ના ના ખાવા પડી એ તો કોઈ મહેમાન થાય છે.
લે, જીવતા મારી નાખો છો.
એટલે નશો બંધ થઈ જાય છે નહીં.
આત્મા એવું કરશો લેબડો ખાય? હા
લેબડો આ નહીં કોઈ ભેંસ છે લેબડો ખાતી તો ઉતારવાનું ઘેર ઉતારવું પડે ને.
તો લેબડો ચમ લાયા?
અને હવે ખાટલો પેચર જ્યાં ઉતારવા માટે છે કહું છું.
એટલે ના આટલું ખાટલું નતું કાકા, તારા ઓમાં જ ઊંઘું પર ટૂંટ મૂંટ ખાટલું થઈને પડી રહ્યું ઉપર.
ઓમાં ઊંઘો છો તમે?
શું કરે કયો?
યા તારી
આત્મા પગ તો જો પીરા રેડ થઈ ગયા, તમે ઉતારો ગા ગા.
આ કરો હેડો, મોબાઈલ પકડજો. હાટ હાટ
એટલે
હાટ.
એ ભૂવો છે તારો ભા, તું બંધ કર ના.
એટલે હું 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 કરો છો?
યાર ઉતારવા દો ને યાર, તમે મારા કોમ કરવા દો કે પછી
હા આત્મા એ તો ગોડો છે, તું બોલે ના.
હમણાં કોકનો જીવ હમણાં જતો રહેશે હમણાં ઉપર હમણાં.
આત્મા તમે ચાલુ રાખો ને બાપા.
હાટ
એટલે હેલો કે પાછા
હાટ
આત્મા ખાસું ફરક પડે આત્મા, હલવા તો મંડે.
તો પડી જાય પડી જાય.
અલે અલ્યા થોડા અલ્યા ખાલી પગ લાય હોય
લાવ કશું વાંધો નહીં, લાવ કોક લાવજો, બેહવાનું કોક લાવો ખાલી.
તમાર
યા તારી
ચાલ્યું લાવો, ચાલ્યું લાવો ખાલી, કોથરી બોથરી લાવો ને.
તમાર બે. હા
ઓહો તાકો તમારે યાર કરવું સારું નહીં યાર.
યા લાવો છું.
આત્મા લ્યો
યાર જોજો ભૂઈ ના પડો યાર. મોડું તો તમે કરી નાખ્યું છે પણ હું કરે કયો? મોસું મોસું લે ઉડાડ્યું હોય તો કોમમાં અગિયાર ના કરી કોનમાં બોનમાં.
રાયડો નાખો આત્મા આમ ખાલી.
ઓ નાખો. હે જબેલ હેલ હા
કાકા હાથ તો હલાવા મંડે.
હા ઘેર ખેંચી હતી કહું છું હો, ઘેર ખેંચી હતી.
હા જો નટુ કાકા, હા
યા તારી એટલે હું તો ખરા લાલ લાલ
હાથમાં આ બધું લોહી છે.
ઓલ્યા તારી
જો ભાઈ જો ઝેર તો આવ્યો ને તું કાકા,
એટલું આખું બહાર આવી જાય કહું છું તો.
પણ આ તો જો યાર.
આ ઝેર હું કાઢું ને એટલે મને બે કલાક વગર તો ખાલી જોજો તમે, ઝેર એટલું બધું મને ચડશે ને
હા હા સાચી વાત છે, પણ ઝેર તો હોય એટલે કોઈ રમતની વાત નહીં. આત્મા
વાત તો સાચી જો.
એટલે કાચા પોતાના ખેલ નહીં, કેટલા ઉડી ગયા.
અથવા તમે મોઢામાં તો ચિંતા જ નહીં ને.
કશું વાંધો નહીં, તો મને દવા બધી આવડે, પણ ચડી જાય મને ઝેર ચડશે ને બે કલાક માટે તો હું અલે નહીં.
ખટકો રાખો, ખટકો રાખો.
અત્યારે વાંસો ખોલી, આત્મા વાંસો ખોલી, વાંસો તો ખોલી. નટુ કાકા જો
અને અચન કહું છું
યાર, એકલું લોહી આવે છે નટુ કાકા.
જો તો ખરા.
આટલું બધું ઝેર હે નટુ કાકા હોવાના.
આહ!
એટલે શું કરો છો લે?
હા હાફ કર્યું છે યાર, જોવા કે
આપ કઈ
એટલે હાફ કર્યો હોય તો દવાખાને લઈ જવાય, આ રીતના આવું ના કરાવાય.
હટ! બેલ કમ્પ્લીટ થઈ જાય સગનલાલ.
આ ઝેર તો જોવા ઉતાર્યું છે, જોવા તમે આત્મા અમે આત્મા હતા તે ભગવાન આયા ને આ મરી જવત મારા હાડું.
એટલે આ ચો ભૂવો છે? એટલે પણ તમે કયા જમાનામાં જીવો છો ખબર નહીં પડતી?
ચમ આ ઝેર શેનું કાઢ્યું?
તાન હાફ કર્યો હોય તો દવાખાને લઈ જવું પડે.
હાફ કર્યું છે યાર, જોવા કી મહેમાન.
જ્યાં તો જોવા કહું છું.
એ તો પહેલાના ગઢિયો વાળો જોઈ તો દવાઓ એવી હતી ને એના લીધે હાજા થતા હતા.
હા આત્મા ભૂવો છે ગમે તે પણ
ઓ મસ્કરી ના કરશો લ્યા,
લઈ જવાનું કરો નકર વધારે થશે.
જો
જીબેલની મસ્કરી ના કરશો લ્યા. ના ઘરનો નળિયો પગલો તળિયો નહીં મેલું લ્યા.
સાચી વાત છે માં, સાચી વાત છે.
બોલના તો બોલતી માતા પણ હિરણ બોલના તો બોલছি પણ તમે જવા દો ઈવન.
હટ! જીબેલ છું લ્યા.
જો કન ઝેર છે બતાવજો મને.
આ જો ખાલી કેટલું ઝેર કાઢ્યું હોય જો નટુ કાકા પગ ના પર રખતા મન થશે આ.
એટલે આ ઝેર નહીં, આ તો કંકુ છે, કંકુ.
વાત સાચી છે.
જુઓ પેલા જુઓ,
હા એ સાચી વાત છે.
હું ખોટી વાતોમાં આવી જતો.
લે ઉભા,
આ જુઓ કંકુ નહીં,
લે વાત તો વાત તો સાચી થઈ યાર.
લ્યા નટુ કાકા,
ઓ તારી હલવાનો આત્માનો, કારણ કે એવું ગોલું આવીને પડ્યું છે ને, બહુ ઊંચાર છોકરો છે આર્યો લાગે છે.
લ્યા નટુ કાકા,
અરે બધું બાજીની પથારી ઠોકી નાખવાનો છે. મુકો પાંચ હજાર બે હજાર લઈ લઉં અને ખાલી ખાલી કંકુ પીને કેવું કોટું કર્યું તું બધી બાજી ફેરવાનો થયો સારો. હલે આવું થયો
ઓલે કંકુ જા તો યાર.
બતાવજો હાથ બતાવજો તમારા.
ના હોય કશું લે, કમ્પ્લીટ કોમ કાજ થઈ યાર.
લ્યા
લે જીબેલ જીબેલ ધૂણું છું, માં ડોશી ધૂણું છું લે, એમની ધૂણતો છું
નટુ કાકા ગપ્પો જ નહીં મારતા.
આ શરીર જુઓ, શરીર જુઓ, મારું મેચ પડી ગયું.
સગલા તો ગપ્પા
જલ્દી મને દવાખાને લઈ જવાનું કરો ને કે મરી જશે.
તાર હાથમાં કોઈ ઝેર તો ઉતરી ગયું ના.
ઝેર નહીં ઉતર્યું, વધારે થયું છે. જુઓ આ જુઓ,
લ્યા
લ્યા. મસ્કરી ના કરશો લ્યા.
ખાલી હાથ જોવા આવ્યો.
અથવા તમે ગપ્પો મારો સતી.
ગપ્પો જબ્બર ગપ્પા મારી કી કહું છું, જબ્બર કાયમ કરી
હા નટુ કાકા ના તો ઉઠાવા પાછા.
હાથ બતાવજો.
જબ્બર ગપ્પા મારી કી.
જો આ હાથમાં કંકુ નહીં ચોટી.
લ્યા નટુ કાકા ચોખન તો દેખાતું તો છે યાર.
ન્યા આ તો બનાવવાની વાતો કરી કહું છું.
નટુ કાકા ઉઠા, એ ખાટલો ભાઈ છે.
ઉભા કરો, હું ખાટલો આપું.
લે ખાટલો મારો ભાઈ ના છો યાર, ખોટું કઈ બધું લેવા ખાવાનું નહીં.
ખાટલો નહીં ઓલે તો તો
તારા ઊભા હોય જરા લીધે હોય તને મારા હમણાં
તમને ખબર નહીં પડતી. આ હવે ધતિંગ બંધ કરી દો, કોકનો જીવ જતો રહો અમને અમર.
હું મટ ખાવો હોય તને હેડી આઈ છી હોય પાંચ હજાર રૂપિયા
લગભગ બે વર્ગા લગભગ કહું છું.
ને નટુ કાકા, આ ધપી ના કરો બીજી વાર જો.
કરે મારા.
દ્યો બે બીજી આલો.
ઓ બાબા, યાર નટુ કાકા નહીં કોઈ કરી યાર.
ઉભો ના, ઉભો ના. જઈ જે બે દૂ નીચે ક્યાં છે પેલા? ઓય
યા માં ડોશી ધૂણું છું, કોઈ નહીં કોઈ બીજું કોઈ ધૂણતો.
હું તંબુરો આ તો કોકના માયના ખોઈ યાર કહું છું.
આ આવી અંધશ્રદ્ધા પડાય નટુ કાકા, જોજો.
હા ચુકલું વાજ્યું છે
આ આવું ઝેર ઉતાર ઉતારું કઈ.
હેડો હેડો લઈને હેડો કહું છું.
ત્યાં હો ગરમ કંકુ બગાડી બેસી ગયા તમે મારી.
આત્મા તમે આમાં આ બધો ધતેંગ બંધ કરી દો, અમુક અમુક કોકનો જીવ જતો રહે. અને તમે હે ને જલ્દી ઓને દવાખાને લઈ જવાનું કરો.
હેડો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.